આપણા ગુજરાતની ઓળખાણ એટલે થેપલા, ફાફડા, જલેબી અને ઢોકળા. આજે આપણે ગુજરાતીઓના મોસ્ટ ફેવરેટ મેથી ના ઢેબરાં બનાવીશું. મેથી ના ઢેબરાં બનાવવા માટે ફ્રેશ અને તાજી મેથી લેવાની છે. ઢેબરાં બનાવીએ છીએ ત્યારે હું એક મેથીની જુડી લઉં છું. તમારે બે મેથીની જુડીના પાન લેવા હોય તો લઈ શકો છો. હવે મેથીની જુડીમાંથી મેથીના પાન અલગ કરવાના છે. અહીંયા મેં બધા જ પાન અલગ કરી લીધા છે અને મેથીના પાનને ઝીણા સમારવાના છે. હવે બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને મેથીના પાનને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે, કેમ કે મેથીના પાનમાં માટી કે કચરો હોય તે નીકળી જશે, એટલે પાનને બેથી ત્રણ વાર ધોઈ લઈશું. ઢેબરાં બનાવવા માટે લોટ બાંધીશું, પણ આજે આપણે નવી જ રીતના ઢેબરાં બનાવીશું. એટલે શું કરવાનું છે કે એક બાઉલમાં અડધો કપ દહીં લેવાનું છે. દહીં વધારે ખાટું પણ નહીં અને મોરું નહીં, તે રીતનું લેવાનું છે. બે ચમચી લસણની તીખી ચટણી ઉમેરવાની છે. લસણની ચટણી ઢેબરામાં બહુ જ ટેસ્ટી લાગે છે, કેમ કે લસણની ફ્લેવર ચડિયાતી હશે ને તો ઢેબરા ટેસ્ટી લાગશે. હવે એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, એક ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. તીખાસ ઓછી જોઈતી હોય તો લાલ મરચું નથી ઉમેરવાનું, કેમ કે લસણની ચટણીમાં પણ તીખાસ છે, એટલે તીખાસ ઓછી ઉમેરવી હોય તો લાલ મરચું નથી ઉમેરવાનું. એક ચમચી અજમો હાથથી ક્રશ કરીને ઉમેરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને એક ચમચી દળેલી ખાંડ ઉમેરવાની છે. મોણ માટે બે ચમચી તેલ ઉમેરવાનું છે. બધા જ મસાલા સાહિત્ય મિક્સ કરવાના છે. અહીંયા હું દળેલી ખાંડ ઉમેરું છું, કેમ કે મેથીના પાન લઈએ છીએ એટલે ખાંડ ઉમેરીશું તો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. એ બધા જ મસાલા દહીંમાં મિક્સ કરવાના છે. એટલે ઢેબરાં બનાવીશું ને તે ઢેબરાં ટેસ્ટી તો બનશે, સાથે સોફ્ટ અને પોચા બનશે. હવે લોટ બાંધવા માટે બે કપ ઘઉંનો ઝીણો લોટ અને બે કપ બાજરીનો લોટ લેવાનો છે. બાજરીનો લોટ લઈએ છીએ ને તો ઢેબરાં એકદમ સોફ્ટ બને છે. ઘઉંનો લોટ અને બાજરીનો લોટ બંને મિક્સ કરવાનો છે અને આપણે મેથીના પાન ઝીણા સમાર્યા છે તે મેથીના પાન લોટમાં ઉમેરવાના છે અને જે દહીંની મસાલાવાળી પેસ્ટ બનાવી છે તે બધી જ પેસ્ટ લોટમાં ઉમેરવાની છે અને આ જ પેસ્ટથી લોટ બાંધવાનો છે. જરૂર પડે તો જ પાણી ઉમેરવાનું છે, નહીંતર પાણી નથી ઉમેરવાનું. અને દહીં ઉમેરીએ છીએ અને બાજરીનો લોટ ઉમેરીએ છીએ ને તો ઢેબરાં સોફ્ટ બનશે અને મસાલો ચડિયાતો કરીશું તો ઢેબરાં ટેસ્ટી તો બનવાના જ છે. હવે બધા જ મસાલા સાથે મિક્સ કરવાના છે અને લોટ બાંધવાનો છે. અને લોટ બાંધતા હોય ને ત્યારે મીઠું ચાખી લેવાનું છે. જો મીઠું ઓછું લાગે તો ઉપરથી મીઠું ઉમેરી અને સાહિત્ય મિક્સ કરવાનું છે. બાઉલમાં થોડું પાણી ઉમેરવાનું છે અને ઢેબરાનો લોટ બાંધી લઈશું. અહીંયા મેં ઢેબરાનો લોટ બાંધી લીધો છે, તો ઉપરથી તેલ ઉમેરવાનું છે અને લોટને મસળવાનો છે. લોટ બંધાઈ જાય પછી લોટને વીસ મિનિટ મૂકી દેવાનો છે, એટલે મસાલાની ફ્લેવર લોટમાં આવી જશે. ફ્રેન્ડ્સ, અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ગરમા ગરમ મેથી ના ઢેબરાં બનાવીશું. ઢેબરાં બનાવવા માટે આદરી પર લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને ગોળ અને પતલા ઢેબરા વણવાના છે, કેમ કે ઢેબરા છે ને તે પતલા હોય છે. આપણે થેપલા બનાવીએ છીએ કે તીખી ભાખરી બનાવીએ છીએ ને તો તે થોડી જાડી હોય છે કે થીક હોય છે, પણ ઢેબરા એકદમ પતલા હોય છે. આપણે રોટલી બનાવીએ છીએ ને તેનાથી થોડા થીક રાખવાના છે, એટલે આ રીતના ઢેબરા રાખવાના છે. આપણે બધા ઢેબરા વણી લઈશું. અહીંયા મેં ઢેબરા વણી લીધા છે, તો ઢેબરાને શેકવાના છે. તવી ગરમ થઈ જાય પછી ઢેબરા શેકવાના છે. ઢેબરા એક બાજુથી શેકાઈ જાય પછી ફેરવવાના છે અને બીજી બાજુ શેકી લઈશું. બંને બાજુથી શેકાઈ જાય પછી ઉપરથી તેલ લગાવવાનું છે. અહીંયા હું તેલમાં ઢેબરાને શેકું છું. તમારે ઘીમાં શેકવા હોય તો પણ શેકી શકો છો. તેલ લગાવી અને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી ઢેબરાને શેકવાના છે અને આ રીતે આપણે બધા ઢેબરા શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા ગુજરાતીઓની ઓળખાણ એટલે ઢેબરા, ફાફડા, જલેબી અને ઢોકળા. આપણે બહારગામ જઈએ કે પિકનિકમાં જઈએ કે કોઈ તીર્થધામમાં જઈએ ને તો આપણે ઘરે મેથીના ઢેબરા કે મેથીના થેપલા બનાવવામાં આવે છે. કેમ કે મેથીના થેપલા કે મેથીના ઢેબરા છે ને તે દસથી પંદર દિવસ સુધી બગડતા નથી. એટલે પાંચથી છ દિવસ બહાર જવું હોય તો ઘર માટે પણ દસ દિવસ માટે ઢેબરા બનાવી અને સ્ટોર કરી શકો છો. તો એ ગરમા ગરમ ઢેબરા શેકી લેવાના છે. અહીંયા મેં બધા ઢેબરા શેકી લીધા છે. શાક માર્કેટમાં ફ્રેશ અને તાજી મેથી મળે છે, તો મેથીના ઢેબરા બનાવી શકો છો અને મેથીને સ્ટોર કરી શકો છો. આ મેથીના ઢેબરા સવારે ચા સાથે ખાઈ શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને બાળકોને સવારે અને સાંજે નાસ્તામાં પણ મેથીના ઢેબરા આપી શકો છો. તો ગરમા ગરમ મેથીના ઢેબરા ચા સાથે કે દહીં સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે મેં મેથીના ઢેબરા નવી રીતે બનાવ્યા છે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે.